હર હર મહાદેવ, જય શ્રી કેદારનાથ. કેદારનાથ યાત્રામાં અત્યારે સૌથી વધુ વધુ અત્યારે યાત્રામાં ભીડ વધારે છે અને અત્યારે સ્મગલરો પણ પહોંચી સ્મગલિંગ કરતા ચાર યાત્રીઓને પકડ્યા છે. એના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. અને તમને એ જણાવવાનું, કેદારનાથ યાત્રામાં મોસમે કરવટ લઈ લીધી છે અને કેદારનાથ યાત્રામાં કેટલાક યાત્રીઓ દર્શન કર્યા વગર પણ પાછા પહોંચ્યા છે. ત્યાંના પ્રશાસને ત્યાંના પ્રશાસને ત્યાં પબ્લિકને કીધું છે કે ત્યાં તમે નશો કરતા પકડાશો તો તમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હમણાં ચાર યાત્રીઓને પકડ્યા હતા કેદારનાથ મંદિરની પાસે, એ લોકોને પાસેથી નશે નશા પદાર્થ નશા નશાકારક પદાર્થ મળ્યા છે. એટલે તમને ખાસ જણાવવાનું, કેદારનાથ યાત્રા ઉપર જતા હો તો નશો કરવાનો પદાર્થ કે એવું કંઈ સાથે લઈ ના જતા, નકર તમને તકલીફ થઈ જશે. કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો તમને મોટા મોટી અપડેટ એ છે કે ત્યાં અત્યારે પબ્લિક વધારે છે ને યાત્રીઓ વધારે પહોંચી રહ્યા છે કેદારનાથ યાત્રામાં. એટલે તમે અત્યારે શરૂઆતના દિવસોમાં કેદારનાથ યાત્રા કરવાનું ટાળજો. અને કેદારનાથ યાત્રામાં અત્યારે મોસમ પણ ખરાબ થવાની શક્યતા છે, એટલે કે મોસમ પણ વરસાદને એવું પડવાની શક્યતા છે. હર હર મહાદેવ, જય શ્રી કેદારનાથ. કેદારનાથ યાત્રા ઉપર અત્યારે મોસમ ખરાબ છે. બાર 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 તારીખથી લઈને સોળ તારીખ લગી કેદારનાથ યાત્રામાં મોસમ ખરાબ છે. એટલે જે યાત્રીઓ જતા હોય તો રેનકોટ, છત્રી અને સ્વેટર સાથે રાખવાનું ટ્રાય કરજો. અને જે આપણી YouTube channel life changing Indian બેને સબસ્ક્રાઈબ કરજો, એમાં તમને કેદારનાથ યાત્રાના અપડેટ આપીશું. અને કેદારનાથ યાત્રા ઉપર નશાકારક પદાર્થ કરવા નશાકારક પદાર્થ મળી આવ્યા છે અને નશા કરવાવાળા માણસો પણ મળી આવ્યા છે. એટલે તમને ખાસ જણાવવાનું, કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો તમે ધ્યાનપૂર્વક જજો. અને ત્યાં અત્યારે અને એ પણ તમને જણાવવાનું, કેદારનાથ યાત્રામાં ઢોંગી વધારે પોગી ગયા છે અને યાત્રીઓ ઓછા પોગ્યા છે. એટલે કેદારનાથ યાત્રામાં અત્યારે સૌથી વધુ વધુ પબ્લિક પોગી છે, ઢોંગી વધારે છે, ઢોંગી ઢોંગી પબ્લિક વધારે પોગી છે અને જે યાત્રા કરવાવાળી પબ્લિક ઓછી હોય છે અને નશો કરવાવાળી પબ્લિક વધારે પહોંચી ચૂકી છે. એટલે તમે ધ્યાનપૂર્વક યાત્રા કરજો. અને ત્યાં તમને ત્યાં નશેડી પણ મળશે બધા, ત્યાં નશેડી બહુ બધા હોય છે કેદારનાથ યાત્રા ઉપર છે. એને ઉત્તરાખંડ પ્રશાસન પણ એ લોકોને પકડે છે, અત્યારે કાયદેસરની કાર્યવાહી કરે છે. અત્યારે ચાર યાત્રીઓને પકડ્યા હતા એ જે નશો કરતા હતા, અને નીચે પણ ચાર યાત્રીઓને પકડ્યા હતા જે સોશિયલ મીડિયામાં એનો વીડિયો વાયરલ થયો હતો, ગાડી ઉપર બેસીને દારૂ પીતા હતા. અને તમને જણાવવાનું, યમનોત્રી ધામ, બદ્રીનાથ ધામ ને કેદારનાથ ધામ ને ગંગોત્રી ધામ, ચારે ચાર ધામમાં લાંબી લાંબી લાઈનો લાગેલી છે અને કેટલાક યાત્રીઓ દર્શન કર્યા વગર પણ ઘરે પાછા લૂંટી રહ્યા છે. કેદારનાથ યાત્રામાં અત્યારે કેટલાક યાત્રીઓ દર્શન કર્યા વગર પણ પાછા લૂંટી રહ્યા છે. એ પણ તમને જણાવવાનું, મોટા મોટી અત્યારની અપડેટ એ છે કે કેદારનાથ યાત્રામાં કલાકો સુધીની લાઈનો લાગે છે અને યમનોત્રી ગંગોત્રીમાં પણ કલાકો સુધીની લાઈનો લાગે છે અત્યારે યાત્રામાં. અને સૌથી વધુ સૌથી વધુ વધુ ચાર ધામમાંથી સૌથી વધુ વધુ કેદારનાથ યાત્રામાં સૌથી વધુ વધુ પબ્લિકની ભીડ જોવા મળી રહી છે. કેદારનાથ યાત્રા ઉપર કેટલાક યાત્રીઓ દર્શન કર્યા વગર પણ ઘરે લૌટી રહ્યા છે. એ તમને જણાવવાનું, કેદારનાથ યાત્રા ઉપર ચાર ઢોંગીને પકડ્યા છે અને ચાર ચાર ઢોંગીએ ચાર ઢોંગી યાત્રીને પકડ્યા છે જે નશેડી પદાર્થનો નશો કરતા હતા ને, અને નીચે પણ ચાર જણાને પકડ્યા હતા જે નશેડી પદાર્થનો નશો કરતા હતા. સોશિયલ મીડિયામાં બહુ વાયરલ થયેલા છે એ ચાર જણા, અને એ ચાર જણાના કારણે કેદારનાથ યાત્રા ઉપર બધી બધા અત્યારે યાત્રા ઉપર જતા હોય તો પ્રશાસન ત્યાં ચેકિંગ ફૂલ કરી રહી છે. દારૂ, સિગારેટ, ગુટખા કે એવું કંઈ ખાસ લઈ જતા નહીં કેદારનાથ યાત્રામાં. એ તમને ધ્યાનપૂર્વક જણાવવાનું કે કેદારનાથ યાત્રામાં સૌથી વધુમાં વધુ પબ્લિક વધારે કેદારનાથ યાત્રામાં છે. ચારધામ યાત્રામાંથી યમનોત્રી, ગંગોત્રી, બદ્રીનાથમાંથી કેદારનાથ યાત્રા ઉપર સૌથી વધુમાં વધુ પબ્લિક જોવા મળી રહી છે.
અને કેદારનાથ યાત્રામાં સોનપ્રયાગથી ગૌરીકુંડની ટ્રેક ટેક્સી તમે કરો છો તો એમાં પણ ટ્રાફિક કલાકો સુધી રાહ જોવી પડે છે. કેદારનાથ યાત્રામાં લેન્ડ સ્લાઇડિંગ પણ થવાની શક્યતા થઈ રહી છે અને ત્યાં અત્યારે પબ્લિક વધુમાં વધુ કેદારનાથ યાત્રામાં અત્યારે ભીડ વધુમાં વધુ છે, તો પ્રશાસનનો સહયોગ આપો અને યાત્રા શાંતિપૂર્વક કરો. અને જે પરિવારવાળા હોય દસ પંદર દિવસ પછી યાત્રા કરજો, કારણ કે શરૂઆતના દિવસોમાં અત્યારે સૌથી વધુમાં વધુ ટ્રાફિક જોવા મળશે પંદર દિવસમાં શરૂઆતમાં, એ તમને ખાસ જણાવવાનું. અને કેદારનાથ યાત્રાની અંદર જતા હોય તો તમે ગરમ કપડાં, રેનકોટ, સ્વેટર અને છત્રી રાખજો. મોસમ ખરાબ થવાની શક્યતા છે. પંદર તારીખ બાર તારીખથી લઈને સોળ તારીખ લગી મોસમ ખરાબ થવાની શક્યતા છે. અને યમુનોત્રી ધામમાં બે યાત્રીના મોત થઈ ચૂક્યા છે. હૃદયની ગતિ રૂકી ગઈ છે, હૃદયમાં એટેક આવ્યો, હાર્ટ એટેક આવવાથી અને બે યાત્રીઓના મોત થઈ ચૂક્યા. કેદારનાથ યાત્રા ઉપર પણ ત્રણ બેથી ત્રણ યાત્રીઓના મોત થઈ ચૂક્યા છે. તમને જણાવવાનું, કેદારનાથ યાત્રા ઉપર ઘોડા પીઠું કરતા હોય તો ધ્યાન રાખજો અને ઘોડા પીઠું કરતા હોય તો ધ્યાનપૂર્વક બેસજો અને ઘોડા પીઠું.